નમસ્કાર ગ્રંથપાલ મિત્રો, સૌને વંદન, પ્રણામ. ગુજરાત રાજ્યમાં છેલ્લા 25 વર્ષથી રાજ્યની અનુદાનિત કોલેજ અને છેલ્લા 30 વર્ષથી રાજ્યની અનુદાનિત શાળાઓમાં ગ્રંથપાલની જગ્યાઓ સરકારે નથી જ ભરી, પરંતુ આ જગ્યાઓ ન ભરવાના કારણે વર્તમાન પેઢી અને ભાવિ પેઢી ઉપર કેવી અસરો થશે એ વિષય ઉપર ગુજરાત રાજ્યના શિક્ષણવિદો, સમાજશાસ્ત્રીઓ, રાજનેતાઓ, સમાજને જાગૃતતાની દૃષ્ટિએ જોતા લોકોએ ખરેખર આ વિષય ઉપર વિચાર કરવાની આવશ્યકતા છે, મંથન કરવાની આવશ્યકતા છે. કારણ જે આજના બાળકમાં વાંચન ટેવ એ પૂર્ણપણે ખતમ થઈ ગઈ હોય તેવું દ્રશ્ય તમારી સામે પ્રગટ થતું જ હશે. આજથી 15-20 વર્ષ પહેલાં કોલેજ યુનિવર્સિટીની લાઇબ્રેરીઓ કીડીઓની જેમ વિદ્યાર્થીઓથી ઉભરાતી હતી. આજે પરિસ્થિતિ ચેન્જ થઈ ગઈ છે. તેનું મુખ્ય કારણ છે દરેક પ્રાથમિક શાળામાં, માધ્યમિક શાળામાં ભણતા બાળકોના હાથમાં મોબાઈલ ફોન આવી ગયા છે. મોબાઈલ ફોન આવવાથી માણસની, બાળકોની રચનાત્મક અને ક્રિયાત્મક તાત્વિક જે બુદ્ધિ હતી, જેમાં તર્ક લગાવવાનું હતું, એ બુદ્ધિ ખતમ થઈ રહી છે. આવા દ્રશ્યો તમે તમારી સામે જોયા હશે. તો આ પેઢીને સવડા અને યોગ્ય રસ્તા પર લાવવા માટે ગુજરાતની જેટલી શાળાઓ છે એ દરેક શાળામાં ગ્રંથાલય અને ગ્રંથપાલ એ ભરવો ખૂબ આવશ્યક છે. હું ગ્રંથાલય કર્મચારી મંડળના અધ્યક્ષ તરીકે એક ગુજરાત સરકારને એક વિનંતી કરવા માંગુ છું, એક રજૂઆત કરવા માંગુ છું કે અમે છેલ્લા 25 વર્ષથી સતત રાહ જોઈએ છે કે ગુજરાત રાજ્યમાં શાળા કોલેજ ગ્રંથપાલની જગ્યાઓ ભરાય. અમે વારંવાર રજૂઆત માત્ર ને માત્ર અમારી રોજગારી માટે નથી કરતા. અમારા હૃદયમાં વિદ્યાર્થી એ કેન્દ્ર સ્થાને છે. આજનું બાળક જે વાંચતું હશે, જ્ઞાનવાન હશે, આવનારા સમયમાં વિશ્વમાં એની નામના બનશે. પરંતુ વર્તમાન સમય ન શાળામાં લાઇબ્રેરી હોય, ન લાઇબ્રેરિયન હોય, ના વંચાવવા માટેના કોઈ તાસ હોય, પીરિયડ હોય. વાંચન ભૂખ જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી બાળક બુદ્ધિવાન ક્યાંથી બનશે? તો અમારું મુખ્ય લક્ષ્ય ભારતના ભાવિને જ્ઞાનવાન બનાવવાનું છે. આજના બાળકો, આજના વિદ્યાર્થીઓને આવનારા સમયમાં જ્ઞાનની સ્પર્ધામાં સમગ્ર વિશ્વમાં તે મહત્ત્વની ભૂમિકા સ્વરૂપે સાબિત થાય માટે શાળાઓમાંથી વિદ્યાર્થીઓને વાંચતા કરવાની મુહિમ અમે ગુજરાત રાજ્યના ગ્રંથપાલોએ હાથમાં લીધી છે. લગભગ 95 જેટલા આવેદનપત્ર મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ, કમિશનર, જુદા જુદા જિલ્લાના કલેક્ટર, જુદા જુદા જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર, ડીઈઓને આપેલા છે. લગભગ 500થી વધારે પ્રેસ not, ટીવીમાં બાઇટ. પરંતુ આ વિષય કેમ સરકારના મગજમાં ક્લિક નથી થતો એ ખરેખર મને પ્રશ્ન થાય છે. અમે સરકારનો ક્યાંય વિરોધ નથી કરતા, અમે સરકારની સાથે છીએ. જો શિક્ષણમાં એક ગ્રંથપાલ સ્વરૂપે એક પુષ્પ ઉમેરાઈ જશે તો 100% શિક્ષણમાં સુગંધ ભળશે, વિદ્યાર્થીનું ભાવિ સફળ બનશે. વર્તમાન વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે વિશ્વ પલટ પર વગર સંદર્ભે, વગર દસ્તાવેજે પોતાની વાત મુક્ત મને રજૂ કરે છે. તેનું મુખ્ય કારણ છે અવિરત તેમને 20 વર્ષ વાંચ્યું છે, વાંચન કર્યું છે અને 20 વર્ષ ભ્રમણ કર્યું છે, માટે એ બોલી શકે છે.
તેમની પાસે ઘણું બધું જ્ઞાન છે. તો જ્ઞાન મળ્યું ક્યાંથી? પુસ્તકથી. પુસ્તક તમને મળશે ગ્રંથાલયમાંથી. જેટલા પુસ્તકો પબ્લિશ થઈ રહ્યા છે એટલા જ વસાવવાની ક્ષમતા દરેક નાગરિક પાસે, દરેક બાળક પાસે, દરેક વાલી પાસે ન હોય. માટે તો શાળા, કોલેજ, યુનિવર્સિટીમાં ગ્રંથાલયો છે, વિશાળ માત્રામાં પુસ્તકો છે. આ પુસ્તકોને વાંચવાની સાચી રીત, રસમ, ઢબ સમજાવવા માટે ગ્રંથપાલ અનિવાર્યપણે હોવો જોઈએ, જે નથી. એનું ખરેખર દર્દ છે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ગુજરાત રાજ્યમાં તમામ સેક્ટરમાં ગ્રંથપાલની ભરતીઓ કરો, ગ્રંથપાલને ભરો અને ગુજરાતના શિક્ષણને ઉપર લાવીએ, ગુજરાતના બાળકોને જ્ઞાનવાન બનાવીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે ભારતને વિશ્વગુરુ બનાવવું. તો ગુરુની પરિભાષા શું છે? કે જેની પાસે જ્ઞાન હોય. જ્ઞાન વગર ગુરુ બનવું શક્ય છે? એ પણ વિશ્વગુરુ બનવું શક્ય છે? જો વિશ્વગુરુ બનવું હશે તો ભારતના દરેક વ્યક્તિ પાસે જ્ઞાન, રચનાત્મક જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. જે તમને શાળા, કોલેજ, યુનિવર્સિટી જ્યારે તમારી બાલ્ય અવસ્થાથી તમે જાણવાનો પ્રયત્ન કરશો, જે તમે જોશો, તમે બાળપણમાં જે કવિતાઓ, વાર્તાઓ, જે દાખલાઓ ગણ્યા છે એ તમને આજ પણ યાદ છે. કોલેજમાં જે તમે કામ કર્યું છે, તમે તમારું બાષ્પીભવન થઈ ગયું હશે. તો બાલ માનસમાં જે છાપ છપાઈ જાય એ જીવનભર સુધી રહે છે. તો શાળાઓથી લાઇબ્રેરીની શરૂઆત કરીએ, શાળાઓમાં ગ્રંથપાલની જે જગ્યા 5600થી વધારે જગ્યાઓ છે એ ભરીએ. ગુજરાત રાજ્યની અનુદાનિત કોલેજમાં લગભગ 5600 જેટલી જગ્યાઓ ખાલી છે એ ભરીએ અને બાળકોને વાંચતા કરીએ. સાથે સાથે વર્તમાન સમયમાં ગુજરાત રાજ્યની અનુદાનિત કોલેજમાં 257 જેટલી જગ્યાઓ ખાલી છે. સરકારી કોલેજમાં 50%થી વધારે જગ્યાઓ ખાલી છે. 110 કોલેજ છે તો 52થી વધારે જગ્યાઓ સરકારી કોલેજમાં ખાલી છે. એન્જિનિયરિંગ કોલેજમાં છેલ્લા 30 વર્ષથી એક પણ ગ્રંથપાલ ભર્યો જ નથી. વિચાર કરવો, એન્જિનિયરિંગ એવી વિદ્યાશાખા છે, એમાં રોજ બરોજ ટેકનિકલ નવું નવું જ્ઞાન ઉમેરાતું જાય છે, નવા નવા પુસ્તકો આવતા જાય છે. વિદ્યાર્થીઓને એ પુસ્તક મળતા નથી. વિદ્યાર્થીઓની દશા કેવી હશે? વિદ્યાર્થીઓ કેવી રીતે પેપર લખતા હશે? કેવી રીતે રિસર્ચ પેપર લખતા હશે?
નવું નવું જ્ઞાન ક્યાંથી મેળવતા હશે? અત્યારે 21મી સદી એટલે ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન ટેકનોલોજીનો યુગ છે. આ યુગમાં વિદ્યાર્થીઓને ક્યાંથી કેવી રીતે સંદર્ભ ઓછા સમયમાં મળી રહે, એ રિસોર્સ ક્યાંથી મળી રહે, એ રિસોર્સને પ્રોવાઈડ કરવાની ભૂમિકા સૌથી મહત્ત્વની ભૂમિકા હોય તો ગ્રંથપાલની છે, લાઇબ્રેરિયનની છે. પણ જીટીયુ અંડરટેકિંગ એક પણ યુનિવર્સિટી, જીટીયુ અંડરટેકિંગ એક પણ કોલેજમાં, સરકારી કોલેજમાં ગ્રંથપાલ નથી. તમે વિચાર કરો, કેવડી મોટી એ વિદ્યાર્થીઓની વિટંબણા હશે. આ વિટંબણાને કોણ સમજે? હું ગુજરાત રાજ્યના તમામ વીસીને કહેવા માગું છું કે તમારી યુનિવર્સિટી સંલગ્ન દરેક કોલેજમાં ગ્રંથપાલ હોવો જોઈએ એવો પરિપત્ર બહાર પાડવો જોઈએ. સરકારી હોય, પ્રાઇવેટ હોય, અર્ધ સરકારી હોય, કોઈ પણ જગ્યા હોય, ત્યાં ગ્રંથપાલ ભરવો ખૂબ આવશ્યક છે. યુનિવર્સિટીમાં cataloguer, classifier, technical staff, assistant librarian, deputy librarian, librarian, આ બધી જગ્યાઓ ખાલી છે. વિદ્યાર્થીઓની દશા શું હશે? સંશોધનકર્તાની દશા શું હશે? યુનિવર્સિટી લાઇબ્રેરીમાં, યુનિવર્સિટીમાં લાઇબ્રેરિયન હોય જ નહીં તો જે સંશોધન પીએચડી કરતા હોય હશે એની દશા શું હશે? પ્લેગરિઝમ ચેક કોણ કરતું હશે? આ બધાય પ્રશ્નો શિક્ષણવિદે જાણવા ખૂબ જરૂરી છે. દરેક યુનિવર્સિટીના વીસીને મારે નમ્ર વિનંતી છે કે હું કોઈ વિરોધની વાત નથી કરતો, હું શિક્ષણને સારું કરવાની, શિક્ષણને સાચી દિશામાં લઈ જવાની, આપણા ગુજરાત રાજ્યના અને ભારતના વિદ્યાર્થીઓને જ્ઞાનથી સક્ષમ અને મજબૂત બનાવવા માટેની વાત કરું છું. અને એમાં આ મારી વાત સરકાર સુધી પહોંચે. હું વિનમ્રપણે આ સરકારની સાથે જ છું. જો ભરતી થશે તો અમે શિક્ષણમાં ગુજરાત રાજ્યમાં ગ્રંથપાલ તરીકે કંઈક ક્રાંતિ લાવવાનું કાર્ય કરશું. ગુજરાતના એક એક બાળકને વાંચતા કરવાની અમે પૂરા વિશ્વાસ સાથે જવાબદારી લઈ છે. અમે એવું આયોજન કરશું. પરંતુ ગુજરાત રાજ્યના જે ગ્રંથપાલો છે એને સરકારી શાળા કોલેજમાં દાયિત્વ તો આપો ગ્રંથપાલ તરીકે. લગભગ મેં મારા હાથથી, મારા આ હાથથી સરકારને, મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, સચિવો બધાને એટલી બધી રજૂઆતો કર્યા છે, એટલા બધા આવેદનપત્ર આપેલા છે, મેઇલ કર્યા છે, મુલાકાતો કરી છે, પરિણામ નથી. છતાંય અમે સરકારને ખરાબ ગણતા નથી. સરકારની કોઈ મજબૂરી હશે. હજી પણ સમય છે, સરકાર જે ખાલી જગ્યાઓ છે ભરી દે અને ગુજરાત રાજ્યની શાળા કોલેજની લાઇબ્રેરી વિદ્યાર્થી, પુસ્તક અને ગ્રંથપાલથી ધમધમતી થાય, જીવંત થાય. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, જે હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ યુનિવર્સિટીની મંજૂરી આપવાનું કામ કરતી હોય, એના પ્રથમ પ્રમુખ સીડી દેશમુખ સાહેબ, એમને કહ્યું છે કે કોઈપણ શૈક્ષણિક સંસ્થાનું હૃદય એ ગ્રંથાલય છે. તેવું જ વાક્ય રાધાકૃષ્ણ સર્વપલ્લી, જે આપણા જેના માનમાં આપણે શિક્ષક દિવસ ઉજવ્યો છે, તેમના પણ વર્ડ એ જ છે જે સીડી દેશમુખના હતા. કોઈ પણ શૈક્ષણિક સંસ્થાનું હૃદય લાઇબ્રેરી છે, ગ્રંથાલય છે. છતાંય જ્યાં જુઓ ત્યાં લાઇબ્રેરી એમ જ ચાલતી હોય છે. આ બધી પરિસ્થિતિ જોતા વેદના થાય છે. હું વિદ્યાર્થીઓ માટે ખાસ વિચારું છું, હું એ વાલીઓ માટે વિચારું છું કે જેના બાળકો એટલી એટલી ફી ભરીને ભણાવવા મોકલે છે, એની લાઇબ્રેરીની આવડી મોટી સરસ મજાની સુવિધાઓમાં એની સેવાઓ નથી મળતી. ન મળવા પાછળનું કારણ સેવા આપવા માટે કોઈ માણસ રાખેલો જ નથી. જે પણ માણસ આ વાત સાંભળે એ નકારાત્મક કરતાં સકારાત્મક રીતે સાંભળે. હું એટલા માટે જ વાત કરું છું કે ગુજરાતનો એક એક યુવાન જ્ઞાનવાન બને. માત્ર અમારી રોજગારીનો પ્રશ્ન છે જ નહીં, જે પણ છે એ સરકારી પ્રાઇવેટમાં કામ કરે જ છે, એમાં કોઈ શંકા નથી. પણ શિક્ષણમાં ગ્રંથાલયની ભૂમિકા, ગ્રંથપાલની ભૂમિકા ન હોવાના કારણે શિક્ષણનું સ્તર નીચું આવ્યું છે, આવ્યું છે, આવ્યું છે ને આવ્યું છે, એમાં કોઈ શંકા નથી. આજનો યુવાન એમના બાપ દાદાને જાણે તો એ એક વખત વાંચે તો એને યાદ રહી ગયું હશે. એ કેલ્ક્યુલેટર વગર મોટા મોટા હિસાબો કરતા હશે, કારણ કે એ વાંચતો તો ને સતત ક્રિયા કરતો તો, લખતો તો, વાંચતો તો, માટે તેનું દિમાગ રચનાત્મક. અત્યારે આજનો યુવાન એને સિટીમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો ગૂગલ મેપથી જ જશે. જ્યારે ફોન ખોવાઈ ગયો તો એ માણસ એની જગ્યા નહીં મળે. અને જે પુસ્તક પકડીને જે વાંચે, જે અનુભૂતિ થાય, જે બોડીમાં ઝંઝનાટી થાય, એ વસ્તુ એ રિસોર્સમાં નથી રહેલું. તમે ક્યારેક પ્રયત્ન કરજો કે તમે સતત એક જગ્યાએ બેસી અને એકને એક ડોક્યુમેન્ટ 2 કલાક સુધી વાંચો, તમને કંઈક ને કંઈક સ્ક્રોલ કરવાની ઈચ્છા થઈ જશે કે મૂકીને વહી જવાની ઈચ્છા થશે.
આ શાસ્ત્રો, આ પુસ્તકોમાં શક્તિ છે. તમે પકડી લઈને વિષયમાં રસ પડ્યો તો આખે આખો વિષય, ચેપ્ટર આખું ખતમ કરો ત્યાં સુધી તમે ઊભા નહીં થાવ. એટલા માટે હું દરેક શિક્ષણવિદો, સમાજશાસ્ત્રીઓને વિનંતી કરું છું, દરેક રાજનેતાને વિનંતી કરું છું. મારી આ વાત 15-20 મિનિટ જેટલી લાંબી થઈ ગઈ છે, પણ એમાંથી તમને યોગ્ય લાગે એવા ટુકડાને તમે સાંભળી અને મારી આ સરકારને રજૂઆત છે કે ગુજરાતમાં શાળા, કોલેજ, યુનિવર્સિટીની ભરતી કરી એટલી બધી વાંચનને સંબંધિત એક્ટિવિટી કરો કે વિદ્યાર્થીઓને વાંચવામાં મન પોરવાય. વાંચવામાં મન પોરવાશે તો ડેફિનેટલી વિદ્યાર્થી એના જીવનમાં કંઈ પ્રેરણા લઈ અને નકારાત્મક રસ્તાથી સકારાત્મક રસ્તા તરફ એની દોરવણી થશે. તો આ કાર્ય માત્ર ને માત્ર ગ્રંથપાલનું જ નથી. દરેક સ્કૂલના પ્રિન્સિપાલની જવાબદારી છે કે તેમની સ્કૂલમાં લાઇબ્રેરી હોવું જોઈએ, લાઇબ્રેરિયન હોવો જોઈએ અને યોગ્ય તાસ ગોઠવવા જોઈએ. દરેક કોલેજની જવાબદારી એવી છે અને દરેક કોલેજના પ્રિન્સિપાલની ખાસ જરૂરી છે. સરકાર સામે એ માંગણી હોવી જોઈએ કે અમારી કોલેજમાં લાઇબ્રેરિયન નથી કે લાઇબ્રેરી યોગ્ય રીતે ચાલતી નથી, એને ચલાવવા માટેના પ્રયત્ન સરકારશ્રીએ કરવા જોઈએ. જો આ દરેક પ્રિન્સિપાલ દરેક સ્કૂલના, કોલેજના કરતા થઈ જશે ત્યારે ગુજરાત રાજ્યની લાઇબ્રેરીઓ ધમધમતી થશે અને જ્ઞાન લેતા થશે તો ભારતને વિશ્વગુરુ બનતા કોઈ ન રોકી શકે, ભારતને શક્તિશાળી બનતું કોઈ રોકી નહીં શકે. ભારતને વિશ્વ ફલટ ઉપર સાયન્ટિસ્ટ, ડૉક્ટર્સ, એડવોકેટ, વકીલ, આ મોટી મોટી જગ્યાઓ પર તમને બધી વસ્તુ જોવા મળશે. પણ એની માટે આપણી લાઇબ્રેરી ચાલુ કરવી ખૂબ જરૂરી છે. એક નાનકડો કિસ્સો કહીશ. 1910 પૂર્વે સયાજીરાવ ગાયકવાડ ત્રીજા, સયાજીરાવ ગાયકવાડે એના સમયમાં આજથી 100 વર્ષ પહેલાં, 110 વર્ષ પહેલાં 5000 જેટલી શાળાઓમાં પુસ્તકાલયો ખોલાવેલા આજે નષ્ટ થઈ ગયા છે. જીવંત રાખવા તો દૂરની વાત, પણ એ નષ્ટ થઈ ગયા છે. ખરેખર દર્દ અને દુઃખ થાય છે કે જે શિક્ષણની જે વ્યવસ્થા હતી એમાં ગ્રંથાલયનું મહત્ત્વ હતું, દિન પ્રતિદિન ઘટી ગયું છે. જે કારણો છે એમાં પડવાની કંઈ જરૂર નથી, પરંતુ હવે આપણે જાગ્યા ત્યાંથી સવાર. હવે ગુજરાત રાજ્યમાં જેટલી ખાલી જગ્યાઓ શાળા, કોલેજ, યુનિવર્સિટી, જાહેર ગ્રંથાલય, ગ્રંથપાલોની ખાલી જગ્યા છે એ ભરી અને ગુજરાતના બાળકોને જ્ઞાનવાન બનાવવાનું કાર્ય ગ્રંથપાલો તો કરશે, પરંતુ ગ્રંથપાલને પ્રોત્સાહિત કરવા માટે સરકારે જાગૃત થઈ આ વિષયને ધ્યાનમાં લઈ અને ત્વરિત નિર્ણય લેવો પડશે. અત્યારે ચૂંટણીનો માહોલ ખૂબ જામ્યો છે. આ માહોલમાં ક્યારેય આપણી શિક્ષણ વ્યવસ્થા ઉપર ચર્ચા ન થાય ને તો ખરેખર વેદના થાય. કોઈ પણ વિદ્યાશાખા હોય, arts, commerce, science, medical science, engineering, કોઈ પણ વિદ્યાશાખા હોય, એ વિષયમાં ચર્ચા જ નહીં. જો યુવાનોની શિક્ષણની ચર્ચા નહીં કરીએ તો આપણે કેવા વિષયોની ચર્ચા? કે એ વિષયની ચર્ચામાં આપણે નથી પડવું. આપણે શિક્ષણને સુધારવા માટેની મુહિમમાં આપણે ભાગ લેવો છે. સરકારશ્રી સુધી મારી વાત પહોંચે. ગુજરાત રાજ્યમાં શાળા, કોલેજ, યુનિવર્સિટીમાં ત્વરિત ભરતી કરે. હું ગુજરાત રાજ્યના ગ્રંથાલય કર્મચારી મંડળના પ્રમુખ ડૉક્ટર મહેશ સોલંકી, હું સરકારશ્રીને વિશ્વાસ અપાવું છું કે શાળા, કોલેજ, યુનિવર્સિટીમાં ગ્રંથપાલની ભરતી થશે તો જવાબદારીપૂર્વક કહું છું કે શિક્ષણનું સ્તર સુધારવા માટે અમે સતત કાર્યરત રહીશું. માત્ર જ અમારું દાયિત્વની સમગ્ર ગુજરાતની કાંઈ પણ જવાબદારી ગ્રંથાલયની સંબંધિત હશે, વાંચનને સંબંધિત હશે, જાગૃતતાને સંબંધિત હશે, અમે ખડે પગે રહીશું. માત્ર ને માત્ર વાંચન ટેવની વૃદ્ધિ માટે, એ બાળકો હોય, વૃદ્ધો હોય, મહિલાઓ હોય, યુવાનો હોય, દરેકને વાંચવા માટેની પ્રેરણા અમે 100% આપશું. એક વખત ગુજરાત રાજ્યના ગ્રંથપાલને દાયિત્વ આપો શાળા, કોલેજ, યુનિવર્સિટી, જાહેર ગ્રંથાલયમાં ગ્રંથપાલ તરીકે, અમે 100% જે તમે ભૂતકાળમાં જોયું છે એને અમે ચેન્જ કરી બતાવશું.
અમારી સામે ઘણી વખત પ્રશ્નો આવતા હોય છે, અમે સરકારશ્રીને રજૂઆત કરવા, પરંતુ એ આ 21મી સદીના ગ્રંથપાલો જે ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન ટેકનોલોજી સાથે જોડાયેલા છે. આજે અમે એન્જિનિયરિંગ કોલેજમાં છીએ તો અમે ટેકનિકલ, અમે ને ડિજિટલ રિપોઝિટરીમાં અમે કામ કરીએ જ છીએ, અમે ડિજિટલ લાઇબ્રેરી ચલાવીએ જ છીએ. તો અત્યારના વર્તમાન પરિસ્થિતિમાં જે યુઝરને જે ઇન્ફોર્મેશનની જરૂરિયાત છે એ જરૂરિયાતને અમે પૂરી પાડવા માટે સક્ષમ છીએ, પરંતુ અમે ટ્રેડિશનલ લાઇબ્રેરી પણ બહુ વ્યવસ્થિત રીતે ચલાવી છે અને ચલાવીશું. ગુજરાતના સરકારી શાળા કોલેજમાં ભણતા બાળકોને ગ્રંથાલયની યોગ્ય સુવિધા ન મળવાના કારણે યુપીએસસી, જીપીએસસી જેવી એક્ઝામિનેશનમાં ક્યાંક ને ક્યાંક એ પાછળ રહેતા હોય છે. તો એ વર્ગને આપણે મજબૂત કરવા, એ વર્ગમાં આવતા વિદ્યાર્થીઓ, સરકારી શાળા કોલેજમાં યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓને ગ્રંથાલય સુવિધા થકી આવી નેશનલ લેવલની એક્ઝામિનેશનમાં ગ્રંથપાલો ક્યાંક ને ક્યાંક મદદરૂપ થશે અને એમનું જીવન સારું થશે, તો ભારતનું આપમેળા એની આર્થિક વૃદ્ધિ થશે. મારા દ્રષ્ટિકોણથી જે દેશની ઇન્ફોર્મેશન, માહિતી, જ્ઞાન વધુ હોય, સ્ટ્રોંગ હોય, મજબૂત હોય, સારું હોય, એ જ વિશ્વનું શક્તિશાળી દેશ કહેવાય. નહીં કે વધારે રૂપિયા હોવાથી શક્તિશાળી, નહીં કે સશસ્ત્ર સામગ્રી હોવાથી શક્તિશાળી કહેવાય. હા, આપણે બધાને એ એમ છે કે આપણે ખબર નથી ઘણા બધા લોકોને કે શક્તિશાળી એટલે કે એની પાસે બંદૂકને ગોળા અને રૂપિયાને વધુ છે એટલે શક્તિશાળી. ખરા અર્થમાં શક્તિશાળી દેશની પરિભાષા એની પાસે સૌથી વધારે જ્ઞાન, સૌથી વધારે ઇન્ફોર્મેશન, સૌથી વધારે રચનાત્મક કાર્ય કરવાની ક્ષમતા, સૌથી વધારે સારું એજ્યુકેશન, સૌથી વધારે સારી એજ્યુકેશન સિસ્ટમ, એ શક્તિશાળી દેશ છે. જ્યારે આપણે એને વિપરીત રીતે લઈએ છીએ કે શક્તિશાળી એટલે એની પરિભાષા જ આપણે અલગ કરીએ છીએ. જ્યારે આપણે પરિભાષા સમજશું કે શક્તિશાળી દેશ એટલે એની શિક્ષણ વ્યવસ્થા સારી, એ જ્યારે સમજી જશું ત્યારે આપણે એમ થશે કે શક્તિશાળી બનવા માટે એને આપણે પ્રાથમિક શાળાથી કોલેજ સુધીના બાળકોને સારું શિક્ષણ આપવા માટે શું કરવું જોઈએ? શિક્ષણ તો આપી, પણ વિશિષ્ટ પ્રકારનું, અનન્ય, વિશિષ્ટ, અદ્ભુત જ્ઞાન આપવા માટે એને કંઈક અલગ પ્રકારની વસ્તુઓને વાંચવી પડશે, સંદર્ભો જોવા પડશે. એ જોશે ક્યાંથી? એ ગ્રંથાલયમાંથી. અને એ ગ્રંથાલયમાં ગ્રંથો તો પડ્યા હશે, પરંતુ એ ગ્રંથો સુધી પહોંચાડવા માટેનું સૌથી મહત્ત્વનું કામ એ ગ્રંથપાલ, લાઇબ્રેરિયન, પુસ્તકાલય અધ્યક્ષ કરી રહ્યો છે, જે છે જ નહીં તો ક્યાંથી જ્ઞાન આવશે? માટે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે ગુજરાત રાજ્યની તમામ શાળા, કોલેજ, યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલયમાં જેટલી ખાલી જગ્યાઓ છે એ બધી જ જગ્યાઓ ભરો.
અમારા ઉપર વિશ્વાસ મૂકો, અમે 100% શિક્ષણને સુધારવાનું કામ કરશું અને શિક્ષણ થકી ગુજરાતનું સ્થાન, ગુજરાતના છાબડામાં એક પુષ્પ ઉમેરાય છે, એની અમે જવાબદારી લઈએ છીએ. ગુજરાત રાજ્યના તમામ ગ્રંથપાલો પણ રાહ જોઈ રહ્યા છે કે ગુજરાતમાં આ ક્ષેત્રમાં આટલી બધી બેરોજગારી છે, તો સરકાર એક રોજગારીનો અવસર ઊભો કરે. ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે કે અમને લાઇબ્રેરી અને લાઇબ્રેરીની યોગ્ય સેવા અમને મળી રહે. એ સેવાને આપવા માટે દરેક શાળા કોલેજના પ્રિન્સિપાલ અને સ્ટાફ રાહ જોઈ રહ્યા છે કે આપણી શાળા, કોલેજ, યુનિવર્સિટીમાં ગ્રંથપાલ અને જે કર્મચારીઓ આવતા હોય એ બધાય ભરાય. તો આ કાર્ય થાય માટે સરકારે થોડું જાગૃત રહી અને શિક્ષણના સુધારાનું કાર્ય કરવું પડશે. મારી નમ્રથી વિનમ્રપણે સરકારશ્રીની એક રજૂઆત છે અને સકારાત્મક રીતે, હકારાત્મક રીતે સમજી અને ગુજરાત રાજ્યમાં શાળા કોલેજમાં ગ્રંથપાલની ભરતી કરો એવી મારી નમ્ર વિનંતી. Thank you. જય હિન્દ, જય ભારત.